રાજકોટ મુરલીધર એગ્રો વલ્લભભાઈ, બરોબર છે. અત્યારે અમારે રાજકોટની આજુબાજુમાં વિસ્તારમાં મોસ્ટ ઓફ અમેરિકન મકાઈનું પ્રમાણ વાવેતરમાં ખૂબ જ સારું છે અને બધી કંપનીઓના અલગ અલગના વેચાણમાં ઘણો ઘણો ગ્રોથ વધારો છે. તેમાંની અત્યારે અમારે એક મરગ 70 છે, પછી આ ગ્લોરી છે, પછી આ મીઠાશ છે અને આ શુભલાભ એગ્રો ઇનપુટની મોહિની કરી વેરાયટી આવેલી છે. તેમાંની બધાની અમે વેરાયટીઓ વેચતા હતા. એમાં અમે અમારા મિત્ર છે નિમિષભાઈ, એને અમે ગટકા આપેલી હતી. તેમાં મેં ચારે ચાર વેરાયટી આપેલી હતી. એમાંનું મેં એનું પરફોર્મન્સ લીધું. એ ભાઈ માણસો મકાઈ ડોડા તોડીને પઠ્ઠામાં નાખતા હતા અને બાચકા ભરતા હતા. ત્યારે નિમિષભાઈ આ જયારે આ મકાઈ મોહિનીના ડોડા આવ્યા ત્યારે એને ખબર નહોતી મેં આ મોહિની આપી. મેં તો સેમ્પલ માટે આપેલી હતી. એને ખાલી 2 થી 3 હારે જ કરેલી હતી. પરંતુ જયારે મજૂર એના ડોડા પઠ્ઠામાં ઠેલવા ને એટલે નિમિષભાઈ ઉભા થઈને પૂછ્યું કે ભાઈ ઉભો રહેતો, આ ડોડા કેમ આટલો વેરિએશન આવ્યું, આટલો કેમ તફાવત છે? તો કે સાહેબ બોલું તમે જે મોહિની આપી ને ઈ વેરાયટી છે. તો મેં નિમિષભાઈને પૂછ્યું કે ભાઈ ઈ વેરાયટી તમે કેમ ઉભા થઈ ગયા, તમે તમારા મજૂરને પૂછ્યું? તો એમ કીધું વલ્લભભાઈ બીજી મકાઈના ડોડા આવતા હતા એના કરતા ડોડાની લંબાઈ એકદમ લાંબી હતી, ફૂલ ભરાવદાર હતો અને એકદમ કૂણો માખણ જેવો ડોડો હતો, જેથી કરીને એને જે આ ડોડો તોડવામાં પત્તી એને છોડવામાં એક પણ પત્તી રહેતી નથી. બીજા મકાઈમાં બધામાં પત્તી રહેતી હતી, આ સીધો મૂળથી આવી ગયો, જેથી એની લંબાઈ હતી. બરોબર. બાકી આગલા વિડીયોમાં નિમિષભાઈ બતાવી દીધું છે. એટલે અત્યારે જે માર્કેટમાં જેટલી મકાઈ આવે એની કમ્પેરેટિવમાં અત્યારે શુભ લાભની મોહિની વેરાયટી નંબર 1 છે.